અમે આ પ્રકારના મેસેજ બીડ અપલોડ કરી રહ્યા છીએ જે હાજર જે હાજર છે કોનો સરા હાજરી ના કિટડન પા પા ઓર મહેરબાની પા મી તો ઓર બની પા પા જય ઉતર જા કાલવાલે બોલા ના બચ્ચક બોલા ઉતર પૂરક જા 5.10 બોલો જા જા 5 ચલો જાવ આપકો બોલા રે રે துளனக்கடு <laughs> ஓகே <laughs>